અમદાવાદવાસીઓ જો લગ્ન કરવા જઈ રહ્યા હો તો ચેતી જજો. અમદાવાદમાં એક એવી ઘટના બની છે જેમાં એક છોકરીએ ત્રણ ત્રણ લગ્ન કરીને છેતરીને ભાગી ગઈ છે. નમસ્કાર, આર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મારું નામ લતીફ અંસારી. અમદાવાદની એક એવી ઘટના બની છે, એક છોકરીએ સરદારનગરમાં એક ભાઈ જોડે લગ્ન કર્યા, ત્યાંથી દોઢ લાખ જેટલા લઈને ભાગી ગઈ. પછી ગોમતીપુર વિસ્તારમાં એક ભાઈ જોડે લગ્ન કર્યા અને ત્યાંથી પણ કેટલીક રકમ લઈને ભાગી ગઈ છે. વધારે માહિતી માટે આપણે ગોમતીપુરમાં બનાવ બનનાર જે વ્યક્તિ છે એમની જોડે વાત કરીશું. તમારું નામ જણાવશો?
મારું નામ છે પરમાર કેતનકુમાર ઈશ્વરભાઈ. હું મગનકુમારની નવી ચાલીમાં રહું છું.
શું બનાવ બન્યું હતું તમારી?
મારી જોડે લૂંટેરી દુલ્હનનો બનાવ બન્યો છે, છેતરપિંડીનો, બરાબર.
તમારા લગ્ન ક્યારે થયા હતા?
મારા લગ્ન અઢાર દસે અઢાર દસે બે હજાર ત્રેવીસમાં થયા, બરાબર. મારી જોડે મને એક છોકરી બતાવી હતી ભૂમિકાબેને. એમના એમના બંનેએ કોન્ટેક્ટ કરાયો ભરતભાઈએ ભરતભાઈએ તારાબેનનો કોન્ટેક્ટ કરાયો. તારાબેને કનુભાઈ અને મનીષાબેનની જોડે કોન્ટેક્ટ કરીને સરિતાબેન વસાવા નામની એક છોકરી બતાવી મને. છોકરી બતાવતા મારી મારી જોડે મેરેજ કરાવવા કરાવડાયા. તો એ છોકરી મારે મારા ઘરે વીસ દાડા રહી હતી ને વીસ દાડા રહીને મારી જોડે વીસ દાડા રહીને ને મારી જોડે છેતરીને મોબાઈલ ને એ લઈને જતી રહી હતી. રાતે બે વાગે ગેંગની ગોળી પીવડાવીને મને, બે વાગે, બે અઢી વાગે.
રાત્રે તમને ગેમની ગોળી પીવડાવી દીધી અને તમે સૂઈ ગયા અને પછી રાત્રે ભાગી ગઈ.
હા. હા, હું સૂઈ ગયો. હું હા, રાતે મેં હું ત્રણ વાગે જાગ્યો તો તારાબેનને ફોન કર્યો કે તારાબેન, આવો બનાવ બન્યો છે. તારાબેન કે સવારે હું આવીશ. તો તારાબેન અમને આવીને આવીને આશ્વાસન આપતા હતા અને તારાબેને કોઈ ગણકાર્યું નહીં. અને ભૂમિકાબેનને ભરતભાઈને બી બોલાયા તો ભરતભાઈ એવું કહેવા મળે કે અમને શું ખબર છે, એ બધી વાત કરીને ભરતભાઈને ભૂમિકાબેને કોઈ અમને જવાબ હરખો આપ્યો નહીં. અમે ભૂમિકાબેનના આશારે આશરે રાખી હતી. ભૂમિકાબેન અમારે ઓળખીતા હતા એટલે ભૂમિકાબેને બી અમને કોઈ રિપ્લાય આપ્યો નહીં, બરાબર. આ લોકોને બોલ વાતચીત કરતાં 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 મારું વરસ કાઢી નાખ્યું. ગોમતીપુર પોલીસમાં ફરિયાદ આપી હતી. પછી આ લોકો અમને કોઈ ગણકાર્યું નહીં. તારા એવું કહે કે હું પૈસા આપી છોકરી લાયા, એટલે પૈસા આપી છોકરી લાયા, એટલું કરીને કરીને અમારી જોડે આવી છેતરપિંડી કરી. ના છોકરીએ ત્રણ જગ્યાએ બી લગ્ન કરેલા હતા, મને જાણવા મળ્યું હતું.
આ તારાબેન કોણ હતા?
તારાબેન પુનાણી એક ભરતભાઈના કોન્ટેક્ટમાં હતા.
આ લગ્નમાં તમે કંઈક પૈસા આપ્યા છે? પૈસા જે રકમ આપી છે?
હા, તારાબેનના હાથમાં આપી હતી.
કેટલી રકમ આપી?
એક લાખને ચાલીસ હજાર.
મોબાઈલ આવી ગયો હતો એક લાખ ચાલીસ હજાર.
મોબાઈલ, હા, મોબાઈલ લઈને રાતે ભાગી ગઈ એ.
હવે તમારી શું ડિમાન્ડ છે?
મારી ડિમાન્ડ મને ન્યાય મળે ને મારી જે જે મારો ખર્ચો થયો હોય એ મને પાછો અપાત, એટલી વિનંતી.
નામ જણાવો.
પ્રશાંતભાઈ પ્રવીણભાઈ ગારંગે.
તમારો પરિચય આપો.
છારાનગર, કુબેરનગર, અમદાવાદ. અને હું મારું કામ છે દૂધનું વેપાર.
શું ઘટના બની હતી? શું બનાવ બન્યો છે તમારે?
મારે ચોથા મહિનાની ઓગણત્રીસ તારીખે લગ્ન થયેલ, સરી ચો બે હજાર ચોવીસ અને બે હજાર ચોવીસમાં લગ્ન થયેલ સરિતાબેન વસાવા.
કયા વર્ષમાં?
અને અને અમારે મુલાકાત થયેલી તારાબેનના જોડે. મારા મમ્મીના ઓળખીતા તારાબેન બેન હતા, એમને ઘરે આવ્યા અને કીધું કે કુબેરનગર બજારમાં મળેલા અને ઘરે આવ્યા તો પછી એવું કીધું કે ભાઈ, તમારા છોકરાના લગ્ન થઈ ગયેલા છે. તો મારી મમ્મીએ કીધું કે લગ્ન તો થઈ ગયા પણ છૂટાછેડા થઈ ગયેલા છે. તો કે હું આ લગ્ન કરાવી આપું છું, કે તમે કહેતા હોય તો હું છોકરી ગોતી આપીશ. તો મારી મમ્મીએ કીધું કે વાંધો નહીં, તો આ છોકરી અમને ગોતી આપી. તો અમને લઈ ગયા રાજપીપળા વાઘેઠા ગામમાં. ત્યાં અમને છોકરી બતાવી અને એક લાખ પચીસ હજારમાં અમે નક્કી કર્યું અને ઓગણત્રીસ તારીખે, ચોથા મહિનાની ઓગણત્રીસ તારીખે બે હજાર ચોવીસમાં અમારે લગ્ન થયા.
એ ભાગી ક્યારે છોકરી?
પાંચમા પાંચમા મહિનાની ચાર તારીખે બે હજાર ચોવીસમાં એ ભાગી ગઈ.
તમને કઈ રીતે ખબર પડી? જાણ કઈ રીતે કરી?
અમે રાતે ઊંઘ્યા હતા તો રાતે ઊંઘેલાને મૂકીને ભાગી ગઈ. મમ્મી મમ્મી પપ્પા ઉપર ટેરેસ ઉપર ઊંઘ્યા હતા અને હું બાજુના ખાટલા ઉપર ઊંઘ્યો હતો અને આ બાજુની ખાટ ઉપર ઊંઘી હતી.
તમે શું પ્રયાસ કર્યો આગળ?
અમે શોધખોળ કરી પણ એ ક્યાંય જડી નહીં.
પોલીસ સ્ટેશનમાં તમે કમ્પ્લેન કરવાની કોઈ કોશિશ કરી?
પોલીસ સ્ટેશનમાં અમે ગયા, સરદારનગર પોલીસ સ્ટેશનમાં અરજીઓ કરી પણ કંઈ અમને જવાબ આપ્યું નહીં, કંઈ અમારી ફરિયાદી પણ લીધી નહીં.
હવે અત્યારે પોલીસ સ્ટેશન, ગોમતીપુર પોલીસ સ્ટેશનમાં એની ધરપકડ થઈ ગઈ છે.
હમ.
તમે પ્રશાસનથી હવે શું માંગ છે તમારી?
મારી માંગ એ છે કે ન્યાય મળે અમને, બસ.